Jay Velnath મિત્રો. જે મેં વેલનાથ યુવા વિકાસ મંડળ નામનું એક ગ્રુપ બનાવેલ છે, વોટ્સઅપ ગ્રુપ. અને એ ગ્રુપમાં અમે લોકો રહ્યા ને જે આપણા વેલનાથ સમાજના વિકાસ માટેની વાત છે. એટલે એ ગ્રુપનું મેં એક ઉદ્દેશ રાખ્યો છે કે ભાઈ અમે લોકો રહ્યા ને એક જે વેલનાથ બાપુની સમાધિ છે, અમારું પહેલું કામ એ રહે છે કે અમે જે વેલનાથ બાપુની સમાધિ જૂનાગઢ 2000 પગથિયા ચડવીએ ને ગિરનાર પછી અહીંયા આવે છે, તો ત્યાં કોઈ પ્રકારનો વિકાસ નથી. એટલે અમે ત્યાં વિકાસ કરવા માટે, યુવકોને જાગૃતતા લાવવા માટે અને ઇન ફ્યુચર ભવિષ્યમાં યુવકો આપણા રાજકારણમાં મજબૂત થાય અને આપણા સમાજનો વિકાસ કરે, એમ શૈક્ષણિક રીતે મજબૂત થાય અને સામાજિક રીતે પણ સમજ પડે, એટલે યુવાનોને અમે જેમ બને તેમ વધુ જોડીએ છીએ. તો આ ગ્રુપની એક આપણે અમે એક સિસ્ટમ કરેલી છે, જોકે જે ના આપે એને પણ આમાં જોડાવાની છૂટ છે, એવું નથી. પણ અમે એક સિસ્ટમ કરી છે કે આપણે યુવાનો, વડીલો ઘરદીઠ રહ્યા ને આડાનવળા વ્યસનોમાં, માવામાં, કોઈ આડાનવળા બીજા ઓલામાં, પાનમાં, અધર ઓલામાં અથવા આડાનવળા અધર ખર્ચમાં ઘણો ઓલો વપરાઈ જાય છે. તો અમે એક એવો વિચાર કર્યો છે કે ભાઈ આપણા સમાજના વિકાસ માટે, વેલનાથ સમાજ વિકાસ માટે દરરોજનો 1 રૂપિયો આપણે સમાજને વિકાસ પેઠે આપીએ. એટલે અમે તો આપીએ જ છીએ અને અમે અમારી એના માટે કમિટીની રચના કરીએ છીએ. જો આપણા ગ્રુપમાંથી જે વ્યક્તિ સારા હશે એને પણ એ કમિટીમાં જોડશું અને બીજા આપણા સામાજિક કાર્યકરો કોઈ સારા હોય એનું પણ મને આ વિડીયો મળ્યા પછી સજેશન આપજો, એનો પણ હું ગ્રુપમાં નામ જોડીશ. અને કોઈના નંબર એવા હોય તો એ પણ મારામાં પર્સનલ નાખજો. મારો નંબર છે 91676 62167, એટલે એમાં નાખજો. તો મારો કહેવાનો મતલબ એવો છે કે ભાઈ દરરોજનો 1 રૂપિયો આપણે કાઢીએ અને કદાચ છે ને આપણે 12 મહિના જો 1000 માણસ થઈને 1000 માણસનું આપણું એવું ગ્રુપ બને, 1000 માણસ ખાલી 12 મહિના કાઢીએ ને રૂપિયા, તો 3 લાખ રૂપિયા ઉપર થઈ જાય, 3,65,000 રૂપિયા થાય, બરાબર? મારા કહેવાથી, કારણ કે એક જણ દરરોજનો 1 રૂપિયો એટલે દરરોજનો આપણે 1000 માણસ એટલે દરરોજના 1000 રૂપિયા થયા. વર્ષે 365 દિવસ એટલે 3,65,000 રૂપિયા થાય. તો આપણે એ 3,65,000 રૂપિયા આપણને 1 રૂપિયો દેખાતો નથી, પણ આપણો ટાર્ગેટ એવો બને કે ભાઈ આ રૂપિયા રહ્યા ને આપણે વેલનાથ બાપુની સમાધિનો જે રસ્તો બનાવવો છે, જે મેં ઘણો ટાઈમ પહેલાં વિડીયો બનાવ્યો હતો, ત્યાં આપણે વાપરી શકીએ. અને કોઈને વધુ દેવા હોય તો એમાં આપણે ના નથી, આપણે એક એક રૂપિયાનો હિસાબ આપણે લેખિતમાં આપશું, રાખશું અને જેને જ્યારે પણ જોઈશે ત્યારે તેમને બધાને હિસાબ મળશે. અને આપણે એક વ્યક્તિથી વહીવટ પણ નથી કરવાના, આપણે એના માટે કમિટીની સારી સારી વ્યવસ્થિત રચના કરીએ છીએ, જેમાં સમાજના સારા એવા નવા, જેમ કે હું નવાનો કેમ આગ્રહ રાખું છું કે જૂના માણસો આપણે એમની જગ્યાએ કામ કરે જ છે, પછી બધા એક જગ્યાએ ઓલું થાય ને તો તકલીફ શું પડે કે એમને એમના કામમાંથી મગજ ડાયવર્ટ થાય. એટલે જૂનાને આપણે જોડશું એની ના નથી, પરંતુ નવાને એક શીખવા મળશે. અને બીજી વસ્તુ એ છે કે ત્યાં વિકાસ માટે જો અહીંયા આપણે વિકાસ કરશું તો આપણો સમાજનો જે આપણે ધર્મગુરુ છે તેમનું આપણને 90%ને તો ખબર જ નથી કે એમની ચેતન સમાધિ ક્યાં છે. એટલે તેમની ત્યાં સમાધિનો વિકાસ થશે તો માણસો અહીંયા જતો આવતું થશે અને ત્યાં ઓલી કરશે, દર્શન થશે અને આપણો ભવિષ્યમાં આપણું ઇન ફ્યુચર આપણું નામ નહીં ભૂસાય, નકર ભવિષ્યમાં આપણો ઇતિહાસ ભૂસાઈ જશે.
એટલે વિડીયો બહુ લાંબો ના બને, બધા જોઈ વ્યવસ્થિત કંટાળો ના ચડે એટલે જોઈ શકે. એટલે એને જેને પણ જોડાવવું હોય તો અમે એક ગ્રુપનો એક ઓલો કરીએ છીએ કે ભાઈ દરરોજનો 1 રૂપિયો, વર્ષે 365 રૂપિયા જેમ દેવા એમ, ચારક 50 નાખે તો વાંધો નહીં, કોઈ ક્યારેક 10-20 નાખે તો ના વાંધો નહીં. એટલે ટૂંકમાં વર્ષે 365 રૂપિયા થાય તો ને જેને કોઈ પણ એક સાથે 365 નાખે તોય પણ વાંધો નહીં. એટલે આપણે ગ્રુપમાં એક સ્કેનર પણ નાખશું, જે પણ મને ફોન કરે, મારો નંબર ફરી વખત જણાવશું, 916762167, બરાબર? તો કોઈ પણ ફોન કરે તો આપણે એમને સ્કેનર પણ મોકલી આપશું. ઓનલાઈન પણ સુવિધા છે અને બધી જ એક એક રૂપિયાનો હિસાબ તમને દેવામાં આવશે. તો મિત્રો, આ કામમાં અમારું સહયોગ કરો એવી અમારી બધાને અપીલ છે, ખાસ કરીને વેલનાથ સમાજને, કે ભાઈ અમારે ઉપર વિકાસ કરવો છે અને અમે એકલા પહોંચી નથી શકીએ, તો તમારા બધાનો સપોર્ટ, જે પણ જે રીતે સપોર્ટ કરી શકે. કોઈને જો કદાચ બર્થડે હોય અને બર્થડેની જાહેરાતો કરાવી હોય તો પણ અમે એક પોસ્ટ બનાવીને એની બર્થડેની જાહેરાત કરી દઈશું. એનો ચાર્જ આપણે નક્કી કરશું ગ્રુપ કમિટી મળીને કે ભાઈ 100 રૂપિયા થશે. એટલે એને બર્થડેનું વિશ પણ થઈ જાય સારી રીતે, બધા એને સામાજિક રીતે ઓલી થાય. અમારા જે ઇન્સ્ટાગ્રામ પેજ છે, યુટ્યુબ પેજ છે, એમાં પણ એમની જાહેરાતો કરશું. પણ ટૂંકમાં એક આપણે જે પણ એ પૈસો આવશે એ બધો જો ફર્સ્ટ આપણું કાર્ય રહેશે કે વેલનાથ બાપુની સમાધિએ રસ્તો કરવાનું. પછી નેક્સ્ટ જો આપણી પાસે કોઈ પણ પૈસો વધશે એનો હિસાબ થતાં આપણે નેક્સ્ટ આપણે શિક્ષણ તરફ વાપરશું અથવા કોઈ એવા કાર્ય જે સમાજને સારા લાગતા હોય તેવામાં આપણે વાપરશું. એટલે મિત્રો, આ કામમાં અમારો સહયોગ આપો એ મારી નમ્ર વિનંતી છે બધાને. જય વેલનાથ, જય કોળી સમાજ, જય ઠાકોર સમાજ.